રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર વચ્ચે વલસાડમાં ફરી એક વખત પૂરનો ખતરો જોવા મળી રહ્યો છે. ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવતા સરિયાવાડમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. 3 દિવસમાં સતત બીજી વખત વલસાડમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. વલસાડ જિલ્લામાં સામેલાધાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાતા જનજીવન પ્રભાવિત થયું છે. વલસાડમાં 11.2 ઇંચ વરસાદ પડતા નદીઓમાં પૂરની સ્થિતિ સાથે લોકોના ઘરો અને દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. જિલ્લામાં 15 રસ્તા બંધ થઈ ગયા હતા. કપરાડામાં સૌથી વધુ 14.5 ઇંચ, વાપીમાં 13.5 ઇંચ, પારડી અને વલસાડમાં 12 ઇંચ વરસાદ નોંધાયો હતો. વલસાડના કાશ્મીર નગરને ખાલી કરાવી 600 લોકોનું સ્થળાંતર કરાવાયું હતું. સમગ્ર ગુજરાતમાં હાલ ભારે વરસાદની સ્થિતિ છે. અનેક જિલ્લાઓ જળમગ્ન થયા છે. ભારે વરસાદની સ્થિતિને પગલે આખે આખા ગુજરાતની સ્થિતિ વણસી ચૂકી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવામાન વિભાગે 11 જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે. હાલ ભારે વરસાદ બાદ પણ મેઘરાજા શાંત થવાના મૂડમાં નથી. ત્યારે હજુ પણ આગામી કલાકોમાં 8થી 10 ઇંચ વરસાદ ખાબકે તેવી સંભાવના છે. હવામાન વિભાગે ગુજરાતમાં 11 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે મેઘરાજા હજુ પણ ગુજરાતને ધમરોળશે. હવામાન વિભાગની આગાહી મુજબ અત્યંત ભારે પવન ફૂંકાશે અને ભારે વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત સુધી મેઘરાજા તાંડવ મચાવશે. બીજી તરફ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ મેઘો ભરપૂર વરસી શકેની આગાહી કરવામાં આવી છે.